હાલો ફેમિલી, આ હમારો સનેડો છે, હમારો પપ્પા હાંકવાના છે. હાલો અમે જબ જબ હાથી હાકી બોલ સિગરે. હાલો.
વાહ વાહ, હાલો આવી ઉતારતા આવજો.
ઉભરા. મન કર દો.
હાલો ગાઈસ, તો આપણે આ આટલું આ સામે પહેલાં સુધી હાંકવાનું છે, આમી વાટ સુધી. તો હવે તમને ના જઈને મળી. થોડોક હાંકી નાખીએ અમે, નકર video બનાવવામાં જ રહેવું.
અમારે અલ્લાહ સુધી પૂકી ગયા. અમારે જવાનું છે ચા પીવા. હાલો વારી થકારી. આ અમારી તુવરની સિંગુ છે. હે તો એ આગળ વારી થકારી. મારા પપ્પા મોરસ સા બનાવે હેરા. મોરસ નાખી ફૂકી નાખી, દૂધ નાખી, ફોતર દૂધ નાખું એ તો અમારે સા હે વારી બતાવ. તમારે સા આ અમારે આ થકડા છે, આ ફૂકી જાહે. આ આગળ બતારી. હાલો
તો અમારે ભૌતિકભાઈ એમ કહે છે કે 8 કલાકની મહેનત પછી અમે આટલે અહીંયા આંબા છીએ અને હવે જાય છે આગળ, કેમ કે સામે ઓલે પણ બધે લેવાની છે.
હાલો બતારી,
તો આ બધું
હાલો બતારી એમ કે પપ્પા, હાલો બતારી એમ કે, હાલો બતારી એમ કે
અને અમારે કલોજી કાકા આવી છે ભાઈ, કોમેન્ટ કરજો સારી હોય તો.
કોઈ કોઈને ઝાડ મૂકીને ધુવારો આવવો નહીં, એને ક્યાંય 2 મિનિટની આ બધી હાથે હકાઈ ગઈ છે. એક કેરો બાકી છે, એ પૂરો થવાનો છે. આ જો આ કેવું ઉગી ગયું
કેવું કીધું?
આવરા થારા. પછી 2 મિનિટમાં
તો ભાઈ અમારે ભૌતિકભાઈ એમ કહે છે કે આ 2 મિનિટ નહીં પણ 14 કલાકની મહેનત પછી અમારે બધું હાથે હાલી ગયું છે. પણ આ video
પપ્પા પછી કે આ ઝાડા મૂકીને ધુવારો કોઈ ના હોય તો લાઈક કરો.
તો ભાઈ આ video આ એન્ડ કરીશું આપણે. બધાને ગમ્યો હોય, ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કેમ કે આ આપણું ખેતર છે, બધું હાલી ગયું છે.
હા હા, પછી આપણું.
અને આ વિડીયોને આ એન્ડ કરીશું. જય માતાજી.